નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તે જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસ એટલે કે 27, 28 ઓક્ટોબર વચ્ચે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડે તેવી શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને પંચમહાલ, સાબરકાંઠા અને કચ્છ સહિત ઉત્તર ગુજરાતના 8થી 10 ઇંચ વરસાદની શક્યતા છે. આ સિવાય તેમણે કહ્યું છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગામી 24થી 30મી ઓગસ્ટ સુધી વરસાદનો રાઉન્ડ ચાલુ રહેશે તેમજ જણાવ્યું છે કે તેમણે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં તો એક દિવસમાં 15 ઇંચ વરસાદ વરસે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં આજે ભારે વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં તહેવારોની શરૂઆત થઈ રહી છે અને મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તો બીજી બાજુ ત્રણ સિસ્ટમ સક્રિય થતાં આગામી 29 ઓગસ્ટ સુધી હવામાન વિભાગે રાજ્યના અનેક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ અને યલો એલર્ટ જાહેર કર્યું છે. પીએમ મોદીની લખપતિ દીદી યોજનાને ભેટ. મહારાષ્ટ્રમાં વિધાનસભાના ચૂંટણીના ધમધમતા વચ્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે જલગાંવ પહોંચ્યા હતા, જ્યાં તેમણે આયોજિત લખપતિ દીદી સંમેલનમાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં સ્વ સહાય જૂથોની લગભગ 1થી 1.5 લાખ મહિલાઓને લાભ લીધો. પીએમ મોદીએ આજે જલગાંવમાં લખપતિ દીદી સંમેલન દરમિયાન 11 લાખ લખપતિ દીદીઓને પ્રમાણપત્રો આપ્યા. આ દરમિયાન વડાપ્રધાને કરોડપતિ દીદીઓ સાથે પણ વાત કરી. 2000નો 18મો હપ્તો. પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6,000ની આર્થિક સહાય આપવામાં આવે છે, જે 2000ના ત્રણ હપ્તા આપવામાં આવે છે. એટલે કે દર વર્ષે ટોટલ 6,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જે મુજબ 2000નો 17મો હપ્તો 18 જૂન 2024ના રોજ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર એટલે કે મોકલવામાં આવ્યો હતો. પરંતુ બધા એવા ખેડૂતો છે જેમના બેંક ખાતામાં હજુ સુધી 17મો હપ્તો જમા નથી થયો, જેથી પાછળનું મુખ્ય કારણ છે કેવાયસી અને જમીન રેકોર્ડની ચકાસણી. રાશન કાર્ડ ધારકો આપે કોને થશે ફાયદો? રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને તેમને રેશનિંગનું અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. અત્યારે આવક મર્યાદા 10,000 હતી, પરંતુ તે ને વધારીને 15,000 કરવામાં આવી છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધારની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજો અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 14 જૂન 2024 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવ્યો છે, જેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો 14 સપ્ટેમ્બર 2024 પહેલાં કયા કાર્ય કરી શકે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીના 1297 રૂપિયા ભાવ રહ્યો હતો. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ 1400 રૂપિયાથી લઈને 630 રૂપિયા સુધીના નોંધાયા હતા, જ્યારે કપાસની 1550 મણની આવક નોંધાઈ હતી. આ સિવાય સાવરકુંડલા યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી. ચણાનો ભાવ 1030થી લઈને 1144 રૂપિયા સુધીનો બોલાયો હતો. મહિલાઓને વગર વ્યાજે લોન. કેન્દ્રીય સરકાર મહિલાઓ માટે એક એવી યોજના લાવી રહી છે, જેમાં મહિલાઓને 5 લાખ રૂપિયા સુધીની લોન વગર વ્યાજે આપવામાં આવે છે. આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. લખપતિ દીદી યોજના એક એવી યોજના છે, જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે સંપૂર્ણપણે વ્યાજમુક્ત છે અને તે 1 લાખ રૂપિયાથી લઈને 5 લાખ રૂપિયા સુધીની લોન સુધીની હોઈ શકે છે. જ્યારે મિત્રો, આ યોજનાનો લાભ લેવા તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. ખેડૂતોને હપ્તા વગર 42 જે ખેડૂતોએ આ બે યોજનાઓ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું છે, તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા ખાતામાં આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે અને આ 6,000ની નાણાકીય સહાય 4 મહિનાના અંતર સાથે 2-2 હજારના 3 હપ્તા આપવામાં આવે છે. ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. એમ બંને યોજનાઓ થઈને ખેડૂતોને ઘર બેઠા 42,000 રૂપિયા ખાતામાં મળશે. વાહન ખરીદવા મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આર્થિક આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. જ્યારે રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેને માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ પડતા થાય છે. ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2023 બહાર પાડવામાં આવે છે. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે. જેના નાના, સીમાંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા તો 75,000, જે બેમાંથી ઓછું હોય તે સામાન્ય, અન્ય ખર્ચના 25% અથવા 50,000, જેમાંથી ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર રહે છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.